નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Helsi Education યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, ફરી એકવાર ગુજરાત રાજ્ય સરકાર દ્વારા Khel Mahakumbh 2025નું રજીસ્ટ્રેશન છે તેની નોટિફિકેશન આવી ગઈ છે અને ટૂંક જ સમયની અંદર તેનું રજીસ્ટ્રેશન થવા જઈ રહ્યું છે. તો આજના વિડીયોની અંદર આપણે Khel Mahakumbh 2025 રજીસ્ટ્રેશન વિશેની સંપૂર્ણ જાણકારી મેળવીશું. એ પહેલા જો તમે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને દરેક વિડીયોની નોટિફિકેશન મળી જાય. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, Khel Mahakumbh 2025ની જે પીડીએફ છે એનો તમે સંપૂર્ણ અભ્યાસ કરી શકો છો. આપણા ગ્રુપની અંદર તમે જોડાયેલા છો તો તમને તેની નોટિફિકેશન પીડીએફ પણ મળી જશે. અહીંયા મિત્રો વાત કરીએ તો સ્પોર્ટ ઓથોરિટી દ્વારા દર વર્ષની જેમ ખેલ મહાકુંભનું પણ આયોજન કરવામાં આવેલું છે, જેમાં મિત્રો શાળા ગ્રામ્ય કક્ષાએથી રમતો શરૂઆત થશે અને રાજ્ય કક્ષાની સ્પર્ધા અંતિમ ગણવામાં આવશે. Khel Mahakumbh 2025ની અગાઉની જેમ મિત્રો અંડર 70 સુધી તમે શાળા કક્ષાએથી એથ્લેટિકની તમામ રમતોમાં ફરજિયાત ભાગ લેવાનો થાય છે. ત્યારબાદ મિત્રો રજીસ્ટ્રેશનની વાત કરીએ તો Khel Mahakumbh 2025નું જે મિત્રો ઓનલાઈન રજીસ્ટ્રેશન છે તે તારીખ 29/8/2025થી શરૂ કરવામાં આવશે અને 22/9/2025 સાંજે 6 વાગ્યા સુધી રજીસ્ટ્રેશન કરવામાં આવશે. તો મિત્રો 29થી 22/9/2025 સુધી તમે સાંજે 6 વાગ્યા સુધી રજીસ્ટ્રેશન કરી શકશો. રજીસ્ટ્રેશન કઈ રીતના કરવું તેની સંપૂર્ણ જાણકારી આપણે Helsi Education યુટ્યુબ ચેનલના નેક્સ્ટ વિડીયોની અંદર આપીશું. Khel Mahakumbh 2025ની અંદર મિત્રો ભાગ લેવા નિયત વયજૂથના તમામ ખેલાડીઓ દ્વારા ફરજિયાત રજીસ્ટ્રેશન અહીંયા મિત્રો જે વેબસાઇટ આપેલી છે khelmahakumbhgujarat.government.in, આ વેબસાઇટ ઉપર ફરજિયાત ઓનલાઈન કરવાનું રહેશે. ઓનલાઈન રજીસ્ટ્રેશન કરેલ વ્યક્તિ જ ખેલ મહાકુંભની અંદર ભાગ લઈ શકશે. અહીંયા મિત્રો પ્રત્યેક ખેલાડી છે એ મહત્તમ બે રમતની અંદર જ ભાગ લઈ શકશે. કોઈ પણ ખેલાડી છે એ બે રમત કરતા વધુ રમતમાં ભાગ લઈ શકશે નહીં. એક જ કેએમકે આઈડીથી ખેલાડીએ બે રમતોમાં રજીસ્ટ્રેશન કરાવ્યું હશે તો જ બે ખેલાડીનું રમતમાં રજીસ્ટ્રેશન છે મિત્રો એ માન્ય ગણવામાં આવશે. એક જ કેએમકે આઈડીથી બે રમતમાં રજીસ્ટ્રેશન કરાવ્યું હશે અને વિજેતા થશે તો જ તેને રોકડ પુરસ્કાર છે એ મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો જે ખેલાડી પાસે જૂના કેએમકે આઈડી નંબર હોય તેઓ જૂના કેએમકે આઈડીથી ફરજિયાત રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. એટલે કે તમે 2024ની અંદર ભાગ લીધેલો છે તો તમે એ કેએમકે આઈડીથી ફરજિયાત તમારે રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. અંડર 9થી માંડી મિત્રો અંડર 70 સુધીના તમામ જે ગ્રુપના બાળકો છે તેમને જે તે શાળામાંથી રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. તમે અંડર 70 સુધી અભ્યાસ કરો છો તો તમારી શાળામાંથી તમારે ફરજિયાત રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. પરંતુ જો કોલેજમાં અભ્યાસ કરતા ખેલાડીઓ મિત્રો ઓનલાઈન અથવા કોલેજ મારફતે રજીસ્ટ્રેશન કરી શકશે. અભ્યાસ ન કરતા હોય તેવા ખેલાડીઓ જિલ્લાની જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર પરથી પોતાના વય જૂથમાં રજીસ્ટ્રેશન કરાવી શકશે.
મિત્રો, સ્પર્ધાની વાત કરી લઈએ તો શાળા અને ગ્રામ્ય કક્ષાએથી શરૂ થતી જે સ્પર્ધાઓ છે, તો અંડર 9 વર્ષથી નીચે છે મિત્રો, તેમની 30 મીટર દોડ અને સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પની રમત આવશે. અંડર 11 છે મિત્રો, તેમની 50 મીટર દોડ અને સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પની રમત આવશે. 14 વર્ષથી જે નીચે છે તેમાં એથ્લેટિક આવશે. એથ્લેટિકની અંદર મિત્રો 50 મીટર, 100 મીટર, 200 મીટર, 400 મીટર દોડ આવશે. એની અંદર મિત્રો વોલીબોલ, ખોખો અને કબડ્ડી પણ આવશે. 17 વર્ષથી નીચે છે તેની અંદર મિત્રો એથ્લેટિકની તમામ રમતો આવી જશે, કે જેમ કે લાંબી કૂદ, લોંગ જમ્પ, હાઈ જમ્પ, આ તમામ રમતો એની અંદર આવશે. રસ્સા ખેંચ આવશે, વોલીબોલ આવશે, ખોખો આવશે અને કબડ્ડી રહેશે. ઓપન એજ ગ્રુપ એટલે કે 17 વર્ષથી જે ઉપરના વય જૂથના જે ખેલાડીઓ છે તેમના માટે મતલબ એથ્લેટિક આવશે. એની અંદર 5000 મીટર સુધીની દોડ આવી જશે અને રસ્સા ખેંચ રહેશે, વોલીબોલ રહેશે, ખોખો રહેશે, કબડ્ડી રહેશે, ગોળા ફેંક રહેશે, તમામ રમતો એથ્લેટિકની અંદર આવી જશે. 40 વર્ષથી જે ઉપરના ખેલાડીઓ છે તેમના માટે રસ્સા ખેંચ રહેશે અને 60 વર્ષથી પણ ઉપરના જે ખેલાડીઓ છે તેમના માટે રસ્સા ખેંચની રમત રમશે. આટલી રમતો છે મિત્રો એ શાળા કક્ષાએ અને ગ્રામ્ય કક્ષાએથી શરૂ થઈ જશે. ત્યારબાદ મિત્રો તાલુકા કક્ષાએ શરૂ થતી ડાયરેક્ટ જે સ્પર્ધાઓ છે જે તમારે તાલુકા કક્ષાએથી જ રમવાની રહેશે. જે 11 વર્ષથી નીચેના જે ખેલાડીઓ છે તેમના માટેની ચેસની સ્પર્ધા રહેશે. 14 વર્ષથી જે નીચેના ખેલાડીઓ છે તેમના માટે એથ્લેટિકની તમામ સ્પર્ધાઓ એની અંદર આવશે, ચેસ આવશે, યોગાસન આવશે. 17 વર્ષથી જે નીચેના બાળકો છે તેમના માટે એથ્લેટિકની રમતો આવશે, જેની અંદર લાંબી કૂદ, ઊંચી કૂદ, દોડ, ચેસ અને યોગાસન રહેશે. ઓપન એજ ગ્રુપ છે જે 17 વર્ષથી ઉપરના છે તેમના માટે એથ્લેટિકની તમામ રમતો, ચેસ અને યોગાસન રહેશે. 40 વર્ષની જે ઉપરના ખેલાડીઓ છે તેમના માટે ચેસ રહેશે અને 60 વર્ષથી ઉપરના જે ખેલાડીઓ છે તેમાં તાલુકા કક્ષાએ ચેસની જે રમત છે એ શરૂ થવા જશે. ત્યારબાદ મિત્રો ડાયરેક્ટ જે જિલ્લા કક્ષાની રમતો છે જે તમારે તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ રમવાની થતી નથી, પરંતુ ડાયરેક્ટલી જિલ્લા કક્ષાએથી શરૂ થશે. તેમાં વાત કરીએ મિત્રો તો 11 વર્ષથી જે નીચેના જે બાળકો છે તેમના માટે એથ્લેટિક્સ, સ્વિમિંગ, ત્યારબાદ છે મિત્રો સ્કેટિંગ છે, ટેબલ ટેનિસ છે, લોન ટેનિસ છે અને બેડમિન્ટનની જે રમતો છે એ ડાયરેક્ટ જિલ્લા કક્ષાએ શરૂ થશે. 14 વર્ષથી જે નીચેના બાળકો છે તેમના માટે સ્વિમિંગ છે, સ્કેટિંગ છે, જુડો છે, કુસ્તી છે, બેડમિન્ટન છે, આર્ચરી છે, બાસ્કેટબોલ છે. ત્યારબાદ છે મિત્રો ટેબલ ટેનિસ છે, લોન ટેનિસ છે, હેન્ડબોલ છે, હોકી છે, ફૂટબોલ છે, ટેકવેન્ડો છે, યોગાસન છે, કરાટે છે અને આર્ટિસ્ટિક સ્કેટિંગ છે એ પણ 14 વર્ષથી નીચેના બાળકો માટે જિલ્લા કક્ષાએથી શરૂ થશે. ત્યારબાદ 17 વર્ષથી જે નીચેના બાળકો છે તેમના માટે પણ અહીંયા મિત્રો સ્વિમિંગ છે, સ્કેટિંગ છે, જુડો છે, કુસ્તી છે, badminton, archery, basketball, table tennis, lawn tennis, handball, hockey, football, taekwondo, યોગાસન, કરાટે અને રગ્બી જેવી રમતોની શરૂઆત જિલ્લા કક્ષાએથી થશે.
ઓપન એજની મિત્રો વાત કરીએ તો તેમના માટેની જે રમતો છે, સ્વિમિંગ છે, સ્કેટિંગ છે, જુડો, કુસ્તી, badminton, archery, basketball, table tennis, lawn tennis, handball, hockey છે, ફૂટબોલ છે, ટેકવોન્ડો છે, શૂટિંગ બોલ છે, કરાટે છે, યોગાસન છે, રગ્બી છે અને આર્ટિસ્ટિક સ્કેટિંગ છે. એ તમામ રમતો છે મિત્રો એ તેમની યોગ જિલ્લા કક્ષાએથી ડાયરેક્ટ શરૂ થશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ 40 વર્ષથી જે ઉપરના ખેલાડીઓ છે તેમના માટે બેડમિન્ટન છે, ટેબલ ટેનિસ છે, લોન ટેનિસ છે, સ્વિમિંગ છે અને શૂટિંગ બોલ છે તે રમતો રહેશે. 60 વર્ષથી જે ઉપરના ખેલાડીઓ છે તેમના માટે બેડમિન્ટન છે, ટેબલ ટેનિસ છે, લોન ટેનિસ છે અને સ્વિમિંગ જેવી સ્પર્ધાઓ છે તે ડાયરેક્ટ જિલ્લા કક્ષાએથી શરૂ થશે. આગળ મિત્રો વાત કરીએ ડાયરેક્ટ રાજ્ય કક્ષાએથી જે રમતો શરૂ થાય છે તેની વાત કરીએ તો 11 વર્ષથી જે નીચેના બાળકો છે તેમના માટે સ્વિમિંગ અને સ્કેટિંગની સ્પર્ધા ડાયરેક્ટલી રાજ્ય કક્ષાએ રમવામાં આવશે. 14 વર્ષથી જે નીચેના બાળકો છે તેમના માટે એથ્લેટિક્સ, સ્વિમિંગ, જુડો, કુસ્તી, archery, fencing, boxing, shooting, taekwondo, gymnastics, skating, mallakhamb, sport climbing, roll ball અને સેપક ટકરાવ છે. આ રમતો ડાયરેક્ટલી જિલ્લા રાજ્ય કક્ષાએથી રમવામાં આવશે. 17 વર્ષથી જે નીચેના ખેલાડીઓ છે તેમના માટે એથ્લેટિકની અમુક સ્પર્ધાઓ છે, જેની અંદર 4x100ની જે ગેમ્સ છે તે આવી જાય છે. સ્વિમિંગ છે, જુડો, કુસ્તી, archery, taekwondo, weightlifting, fencing, boxing, shooting, gymnastics, skating, mallakhamb, soft tennis, sports climbing, roll ball, sepak takraw અને વુડબોલ જેવી રમતો છે એ વિદ્યાર્થી મિત્રો તમારે રાજ્ય કક્ષાએથી રમવાની થાય છે. એથ્લેટિકની અંદર મિત્રો 4x4 જે 100ની ગેમ છે, ઓપન એજ ગ્રુપની જે રમત છે, એથ્લેટિક, સ્વિમિંગ છે, ટેકવેન્ડો છે, જુડો, કુસ્તી, આર્ચરી, જિમ્નાસ્ટિક, સાયકલિંગ જે 20 કિલોમીટર સુધી રહેશે, shooting, skating, weightlifting, fencing, boxing, mallakhamb, soft tennis, sport climbing, ઘોડેસવારી, વુડબોલ, બીચ વોલીબોલ અને બીચ વોલીબોલ જેવી છે રમતો છે મિત્રો એ સીધી રાજ્ય કક્ષાએથી રમાશે. 40 અને 60 વર્ષથી જે ઉપરના જે ખેલાડીઓ છે તેમની યોગાસનની જે રમત છે મિત્રો એ ડાયરેક્ટલી રાજ્ય કક્ષાએથી રમવાની થશે. અહીંયા મિત્રો કેટલાક સ્પર્ધાના નિયમો છે એની પણ આપણે અહીંયા જાણકારી મેળવી લઈએ. સ્પર્ધામાં ભાગ લેવા માટેની વયમર્યાદા નક્કી કરવા માટેની કટ ઓફ ડેટ છે તમારે 31/12/2025 સુધીની રમત છે. જે કક્ષાએથી સ્પર્ધા શરૂ થાય છે ત્યાં ટીમ રમતમાં માત્ર એક જ શાળાના વિદ્યાર્થીઓની ટીમ હોવી જોઈએ, જેના આચાર્ય અને શાળાનો કોડ નંબર એક જ હોવો જોઈએ અને બોનાફાઇડ વિદ્યાર્થી હોવો જોઈએ. રજીસ્ટ્રેશન કરતી વખતે જે તે ખેલાડીને જન્મ તારીખ સાચી દર્શાવવાની રહેશે. જન્મ તારીખ ખોટી દર્શાવી રજીસ્ટ્રેશન થયેલો હશે તો ખેલાડીને Khel Mahakumbhની સ્પર્ધામાં 3 વર્ષ સુધી ભાગ લેવા દેવામાં આવશે નહીં. કોઈપણ રમતવીર છે એ કોઈપણ જિલ્લાઓમાંથી બે જ રમતમાં ભાગ લઈ શકશે. રજીસ્ટ્રેશન માટે કોઈપણ સમસ્યા હોય તો અહીંયા મિત્રો જે ટોલ ફ્રી નંબર આપેલો છે ત્યાં તમે કોલ કરી શકો છો અથવા તમે અમારી યુટ્યુબ ચેનલની કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી શકો છો, જેનાથી તમને સંપૂર્ણ માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે.
ખેલાડી છે ગુજરાત રાજ્યનો જન્મથી વતની હોવો જોઈએ અથવા ગુજરાત રાજ્યમાં છેલ્લા 2 વર્ષથી અભ્યાસ, નોકરી, વ્યવસાય અથવા નિવાસ કરતો હોવો જોઈએ, જેના આધાર પ્રમાણપત્ર રજૂ કરવાના રહેશે. જે ખેલાડી જે તે જિલ્લામાં ભાગ લેવામાં આવે છે તેમાં નિવાસ, વ્યવસાય છેલ્લા 6 માસથી કરતો હોવો જોઈએ, તેના માટેનું પ્રમાણપત્ર રજૂ કરવાનું થશે. શાળા કોલેજમાં અભ્યાસ કરતો હોય છે તો ત્યાં અભ્યાસ કરતા હોય તે તાલુકા જિલ્લામાંથી તે ભાગ લઈ શકશે. કર્મચારીઓના કિસ્સામાં અન્ય રાજ્યોમાંથી બદલી ડેપ્યુટેશનથી આવેલા કર્મચારીઓ રજીસ્ટ્રેશનની તારીખે ઓછામાં ઓછા 6 માસ પહેલા બદલી થઈને ગુજરાતમાં જે તે જિલ્લામાં આવેલો હોય તો તે ભાગ લઈ શકશે. સ્પર્ધા સમયે ખેલાડીને આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, બોનાફાઇડ અને બેંકની પાસબુક નકલ સાથે લઈ આવવાનું રહેશે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરી કે Khel Mahakumbh 2025 છે તેનું રજીસ્ટ્રેશન ક્યારથી થઈ રહ્યું છે અને તેની અંદર કયા બાળકો કયા સ્પર્ધાની અંદર ભાગ લઈ શકશે અને કઈ રીતના તેને રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે વાત કરીશું કે Khel Mahakumbh 2025ની અંદર તમે ભાગ લો છો તો તમને કેટલું ઇનામ મળવાપાત્ર થશે. I hope કે વીડિયો પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હશે તો તમારા દરેક મિત્રો સાથે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.